નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ રહેવાનું, હા, મજામાં રહેવાનું અને વ્યવસ્થિત ભણવાનું. ચાલો, આજે આપણે chemistryની અંદર અગિયારમા ધોરણની અંદર ચેપ્ટર નંબર થ્રીની શુભ શરૂઆત કરીએ કે જેનું નામ છે તત્વોનું વર્ગીકરણ અને ગુણધર્મોમાં આવર્તિતા. આજનો આપણો એની અંદર ટોપિક છે પ્રસ્તાવનાની વાત કરશું, થ્રી પોઈન્ટ વનની વાત કરશું અને થ્રી પોઈન્ટ ટુની આપણે કેટલીક વાતો કરશું. યાની આવર્તી વર્ગીકરણની ઉત્પત્તિ કેવી રીતે થઈ, તો એ ઉત્પત્તિની આપણે ચર્ચા કરશું અને આ આપણા ચેપ્ટરનો પહેલો વીડિયો છે. ચલો, તો સૌ પ્રથમ આપણે વાત કરીએ ગ્લેન ટી સિબોર્ગની. આજે જીટી સિબોર્ગ છે એ જીટી સિબોર્ગે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર ઘણા બધા તત્વોનું સંશોધન કરેલું છે. આધુનિક આવર્ત કોષ્ટકના ઘણા બધા તત્વો ગ્લેન ટી સિબોર્ગે શોધેલા છે. ટ્રાન્સયુરેનિક તત્વો આપણે જેને કહીએ છીએ, જેનો પરમાણુ ક્રમાંક નાઇન્ટી ટુ પછી હોય, યાની યુરેનિયમ પછીના જે તત્વો હોય એને ટ્રાન્સયુરેનિક તત્વો કહેવાય. આ ટ્રાન્સયુરેનિક તત્વોની અંદર ઘણા બધા તત્વોની શોધમાં આ ગ્લેન ટી સિબોર્ગનો ફાળો છે, એટલે ટ્રાન્સયુરેનિક તત્વોનો પિતા આપણે એને ગણીએ છીએ. તો આ ટ્રાન્સયુરેનિક તત્વોનો પિતા જે જીટી સિબોર્ગ છે એ આધુનિક આવર્ત કોષ્ટક વિશે શું કહે છે, તો આપણે એની વાત કરીએ તો ગ્લેન ટી સિબોર્ગ એવું કહે છે કે આવર્ત કોષ્ટક રસાયણ વિજ્ઞાનની સૌથી અગત્યની સંકલ્પના છે, સૌથી અગત્યની સંકલ્પના. તે સિદ્ધાંત અને વ્યવહાર બંને રીતે તાર્કિક રીતે ખૂબ અગત્યની છે. તે વિદ્યાર્થીઓને હંમેશા મદદરૂપ થાય છે. જુદા જુદા જે વ્યવસાયિકો હોય એ વ્યવસાયિકોને નવો રાહ ચીંધનારી છે. અને આ આધુનિક આવર્ત કોષ્ટક એ સંપૂર્ણ જે રસાયણ વિજ્ઞાન છે એનું સંક્ષિપ્ત સ્વરૂપ છે, સંક્ષિપ્ત સ્વરૂપ. આજે આખું આધુનિક આવર્ત કોષ્ટક છે એ આખું આધુનિક આવર્ત કોષ્ટક તત્વનું કોઈ ઝુમખું નથી, એ તત્વનું યાદચ્છિક ઝુમખું નથી, પણ જુદા જુદા તત્વોને તેના ગુણધર્મોને આધારે વર્ગમાં એક સાથે ગોઠવેલા છે કે જેથી તેના જે વલણો પ્રદર્શિત કરનારા જે જુદા જુદા સત્યો છે એ સત્યોને નોંધપાત્ર રીતે નિર્દેશિત કરે છે. તો ગ્લેન્ટી સિબોર્ગ તો ગ્લેન્ટી સિબોર્ગ છે એ ગ્લેન્ટી સિબોર્ગ આધુનિક આવર્ત કોષ્ટક વિશે આવું માનતા હતા. હવે આપણે વાત કરીએ તત્વના વર્ગીકરણની આવશ્યકતા શા માટે ઉત્પન્ન થઈ, શા માટે તત્વનું વર્ગીકરણ કરવું પડ્યું. આપણે જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારનો જે છે એ પદાર્થ છે તો એ પદાર્થ દ્રવ્યનો બનેલો હોય અને આ દ્રવ્યનો આપણે નાનામાં નાનો ભાગ આપણે કાઢીએ તો એનો જે નાનામાં નાનો અવિભાજ્ય ભાગ આપણે કાઢશું એને આપણે કહીએ છીએ પરમાણુ. એટલે કોઈ પણ પ્રકારનું દ્રવ્ય હોય એ દ્રવ્ય અલ્ટિમેટલી બનેલું શેનું હોય? પરમાણુનું બનેલું હોય. તો ઈસવીસન અઢારસોની અંદર આપણી પાસે જે પરમાણુની સંખ્યા હતી ને એ એકત્રીસ જેટલી હતી, થર્ટી વન જેટલા તત્વો આપણી પાસે હતા. તો અઢારસોની અંદર જો એકત્રીસ જેટલા તત્વો હોય તો એનું વર્ગીકરણ આપણે ઇઝીલી કરી શકીએ. પણ જોત જોતામાં અઢારસો ને પાસઠની અંદર એ તત્વોની સંખ્યા લગભગ બમણી થઈ ગઈ, યાની સિક્સટી થ્રી તત્વો આપણી પાસે અઢારસો ને પાસઠની અંદર હતા.
અને હાલમાં આપણે વાત કરીએ તો આપણી પાસે એકસો ને ચૌદ તત્વો રહેલા છે. એકસો અઢાર તત્વો આપણી પાસે અત્યારે રહેલા છે. ચારેક તત્વોના હજુ જે છે એ નામકરણ બાકી છે. તો હાલમાં આપણી પાસે એકસો ચૌદ તત્વો રહેલા છે. આ ઉપરાંત અત્યારે જે તાજેતરમાં જે તત્વોની શોધ થયેલી છે એ બધા માનવ સર્જિત તત્વો છે, પ્રયોગશાળામાં ઉત્પન્ન કરેલા તત્વો છે, કુદરતમાંથી મળી આવતા તત્વો નથી, પ્રયોગશાળામાં ઉત્પન્ન કરેલા તત્વો છે. અને આ ઉપરાંત હજુ વધુ ને વધુ નવા તત્વોની શોધખોળ ચાલુ છે. તો આ બધાને લઈને આપણી પાસે તત્વોની સંખ્યા હવે એટલી બધી વધારે છે, એટલે તત્વોનું વર્ગીકરણ આપણે કરવું પડે. હવે આપણી પાસે જે તત્વોની સંખ્યા છે એ તત્વોની સંખ્યા એટલી બધી વધારે છે કે આમાં રહેલા બધા જ તત્વોનું સ્વતંત્ર રીતે અભ્યાસ કરવો ખૂબ મુશ્કેલ છે. આ ઉપરાંત આવા તત્વો એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને અસંખ્ય સંયોજનો બનાવે છે, તો એ દરેક સંયોજનોનો પણ વ્યક્તિગત અભ્યાસ કરવો ખૂબ મુશ્કેલ છે. તો આપણી પાસે એક તો તત્વોની સંખ્યા વધારે છે, પ્લસ આ જે તત્વો છે એ અસંખ્ય પ્રકારના સંયોજનો બનાવે છે, તો આ તત્વો અને એના જે સંયોજનો છે એનો સ્વતંત્ર અભ્યાસ કરવો ખૂબ મુશ્કેલ છે. એટલે એની અંદર આપણને જે અગવડતા ઊભી થાય છે એનું સમાધાન કરવા માટે વૈજ્ઞાનિકોએ પદ્ધતિસરનો માર્ગ શોધી કાઢ્યો. અને આ માર્ગ શું છે? તો એ માર્ગ છે તત્વનું વર્ગીકરણ. આ જે વર્ગીકરણ છે એ તત્વોના રાસાયણિક ગુણધર્મો તો વ્યાખ્યાયિત કરે છે. દાખલા તરીકે તમે જાણો છો કોઈ પણ એક સમૂહની અંદર ગોઠવાયેલા બધા જ તત્વોના રાસાયણિક ગુણધર્મો એક સમાન હોય, એટલે તત્વના રાસાયણિક ગુણધર્મો તો આ વ્યાખ્યાયિત કરે જ છે, પણ સાથે સાથે નવા શોધાનારા કોઈ તત્વો હોય તો એ તત્વોના ગુણધર્મોની આગાહીમાં પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એ આગાહી માટે કરેલી જે દલીલો છે એ બધી જ દલીલો તર્કપૂર્ણ હશે કે આના ગુણધર્મો આ પ્રકારના છે, આના ગુણધર્મો આ પ્રકારના છે, તો વચ્ચે જે તત્વ ઘટે છે એના ગુણધર્મો આ પ્રકારના હોવા જોઈએ. ચલો હવે આપણે વાત કરીએ તત્વના વર્ગીકરણની ઉત્પત્તિ. તો આ તત્વના વર્ગીકરણની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો અત્યારે આપણી પાસે તત્વનું વર્ગીકરણ કરેલું જે કોષ્ટક છે એ છે આધુનિક આવર્ત કોષ્ટક. આ આધુનિક આવર્ત કોષ્ટકની અંદર આપણે તત્વોનું વર્ગીકરણ જુદા જુદા સમૂહ અને આવર્તની અંદર કરીએ છીએ. તો આપણે જે તત્વોનું સમૂહમાં વર્ગીકરણ કરીએ છીએ, સામે એના માટે જે આવર્તના નિયમો છે, આ ઉપરાંત આવર્ત કોષ્ટકનો જે વિકાસ થયો એ વિકાસ કોઈ એક વૈજ્ઞાનિકને આભારી નથી, એમાં ઘણા બધા વૈજ્ઞાનિકોનો ફાળો રહેલો છે. આથી આપણે કહેવું હોય તો એવું કહી શકીએ કે આ જે આધુનિક આવર્ત કોષ્ટક છે એ આધુનિક આવર્ત કોષ્ટક જુદા જુદા વૈજ્ઞાનિકોએ જે અવલોકનો કર્યા અને પરિણામો આપણને આપ્યા એમાંથી મળેલા જ્ઞાનનું પરિણામ છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ આધુનિક આવર્ત કોષ્ટકનો જે વિકાસ થયો એની અંદર લેવોઇઝરે શું આપણને ફાળો આપ્યો? તો સૌ પ્રથમ આ લેવોઇઝરે તત્વનું જે વર્ગીકરણ કર્યું એ તત્વનું વર્ગીકરણ બે પ્રકારની અંદર કર્યું. એને તત્વોને બે ભાગની અંદર વર્ગીકૃત કરી નાખ્યા. એકને કીધું ધાતુ તત્વ અને બીજાને કીધું અધાતુ તત્વ. તો લેવોઇઝરે ધાતુ અને અધાતુમાં તત્વોનું વર્ગીકરણ કરેલું અને ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ ધરાવે છે. એટલે ધાતુ માટે આપણે લખવું હોય, માનો કે સોડિયમ ધાતુ માટે લખવું તો આમ લખી શકાય, સોડિયમ ધાતુ એ ઇલેક્ટ્રોન ગુમાવશે અને એમાંથી એને પ્લસ બનશે અને સામે ઇલેક્ટ્રોન રિલીઝ થશે. તો આ રીતે આપણે સોડિયમ ધાતુ માટે લખી શકીએ. સામે અધાતુ છે એ ઇલેક્ટ્રોન સ્વીકારવાની વૃત્તિ ધરાવતી હોય તો આ જે સીએલ છે એ એક ઇલેક્ટ્રોન સ્વીકારશે અને એમાંથી બનશે સીએલ માઇનસ. તો ધાતુ ઇલેક્ટ્રોન મુક્ત કરવાની વૃત્તિ ધરાવતી હોય, અધાતુ ઇલેક્ટ્રોન સ્વીકારવાની વૃત્તિ ધરાવતી હોય. તો લેવોઇઝરે તત્વોનું જે વર્ગીકરણ કરેલું એ ધાતુ અને અધાતુ આ બે ભાગની અંદર કરેલું. માટે એનો જે સિદ્ધાંત છે એની મર્યાદાની આપણે વાત કરીએ તો આની એક મર્યાદા એ હતી કે તત્વની સંખ્યા જેમ જેમ વધતી ગઈ એમ આ વર્ગીકરણ નાનું પડતું ગયું, યાની તત્વની સંખ્યા વધવાની સાથે આ વર્ગીકરણ આપણે પ્રોપરલી કરી શકતા નથી. અને તમે જાણો છો કે ધાતુ અને અધાતુ ઉપરાંત આધુનિક આવર્ત કોષ્ટકની અંદર અર્ધધાતુ પણ રહેલી છે. તો અર્ધધાતુનું વર્ગીકરણ આમાં ક્યાં કરવું, એને ધાતુમાં મૂકવી કે અધાતુમાં મૂકવી? તો અર્ધધાતુ છે એનું સ્થાન એને આમાં આપણને દર્શાવેલું નહોતું. ઓકે, તો આ એની મુખ્ય મર્યાદાઓ હતી. તો લેવોઇઝરની આપણે વાત કરી, હવે આપણે વાત કરીએ પ્રાઉટની. તો પ્રાઉટે આપણને શું ફાળો, આધુનિક આવર્ત કોષ્ટકની અંદર પ્રાઉટનો ફાળો શું છે? તો પ્રાઉટે એવું કીધું કે સૌથી સરળમાં સરળ પરમાણુ કોણ છે? હાઇડ્રોજન. ઓકે, એનું એવું માનવું હતું કે દરેક પરમાણુ છે ને એ દરેક પરમાણુ હાઇડ્રોજનમાંથી બને. દાખલા તરીકે હિલિયમ બનાવવાનો હોય તો ચાર હાઇડ્રોજનમાંથી બને. ચાર હાઇડ્રોજન એકબીજા સાથે ભેગા કરી દો તેમાંથી હિલિયમ બને, આવું પ્રાઉટ માનતો હતો. અને વાસ્તવમાં તમને ખ્યાલ છે સૂર્યની અંદર જે કેન્દ્રીય પ્રક્રિયા થાય છે એમાં એ જ થાય છે, ચાર હાઇડ્રોજનના પરમાણુ એકબીજા સાથે સંયોજાય અને એક હિલિયમનો પરમાણુ બનાવે છે અને કેટલુંક દળ એનું ઘટે છે એ ઉર્જા સ્વરૂપે છૂટું પડતું હોય. એટલે પ્રાઉટે એ વસ્તુને પકડી લીધી કે કોઈ પણ તત્વ હોય ને તો હાઇડ્રોજનમાંથી બને, કોઈ પણ તત્વ હાઇડ્રોજનમાંથી બને, બરાબર? અને એને આધારે એને એમ કીધું કે કોઈ પણ પરમાણુ જે હાઇડ્રોજનમાંથી બને છે એનો પરમાણુ ભાર આપણે જોતો હોય તો એનો પરમાણુ ભાર આપણને કેવી એટલો મળે? તો એનો પરમાણુ ભાર આપણને મળે એન ગુણ્યા હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા. દાખલા તરીકે હિલિયમની વાત કરીએ તો હિલિયમનો પરમાણુ ભાર આપણને કેમ મળે? તો ચાર હાઇડ્રોજનમાંથી તો ચાર હાઇડ્રોજનમાંથી હિલિયમ બનતો હોય તો હિલિયમનો પરમાણુ ભાર આપણને મળે ચાર.
બરાબર? તો એને આ વસ્તુ જે છે એ પકડી લીધી કે કોઈ પણ પરમાણુ હોય ને કેમાંથી બને? હાઇડ્રોજનમાંથી. આ પ્રાઉટનું આવું માનવું હતું. એની મર્યાદાની આપણે વાત કરીએ તો એની મર્યાદા એ છે કે દરેક પરમાણુ કાંઈ હાઇડ્રોજનમાંથી બનતા નથી. અને એને આ જે ફોર્મ્યુલા આપ્યું એ ફોર્મ્યુલામાં તો હંમેશા પૂર્ણાંક સંખ્યા જ આવવાની છે. જ્યારે ક્લોરીન જેવા કેટલાય એવા પરમાણુ છે કે જેનો પરમાણુ ભારાંક અપૂર્ણાંકની અંદર હોય છે. તો ક્લોરીનનો પરમાણુ ભારાંક આપણે લઈએ તો પાંત્રીસ પોઈન્ટ પાંચ, તો એ પ્રાઉટ કેવી રીતે સમજાવશે કે પાંત્રીસ હાઇડ્રોજન આખા ને એક અડધો હાઇડ્રોજન એમ? હમ એટલા માટે આજે પ્રાઉટે જે સંકલ્પના રજૂ કરી હતી એ પ્રાઉટની સંકલ્પના પણ એટલો બધો ફાળો ન આપી શકી, શરૂઆતના સમયમાં જ અલિપ્ત થઈ ગઈ. ઓકે, અલબત્ત આ બંને તો આપણને ટેક્સ્ટબુકની અંદર આપેલી પણ નથી. ચાલો, ડોબરેનરનો ત્રિપુટીનો નિયમ. તો આનો જે ત્રિપુટીનો નિયમ છે એની આપણે વાત કરીએ. આપણે ડોબરેનરની વાત કરીએ તો ઈસવીસન અઢારસોની અંદર જર્મન સાયન્ટિસ્ટ જે ડોબરેનર હતો એને તત્વના વર્ગીકરણ વિશે વિચાર કર્યો કે આપણે તત્વનું વર્ગીકરણ કરવું છે, આવું વિચાર્યું અઢારસોના પહેલા દાયકાની અંદર. અને વિચારમાં ને વિચારમાં ઘણો બધો સમય નીકળી ગયો અને એ વિચારને અંતે અઢારસો ને ઓગણત્રીસની અંદર એને તત્વોનું વર્ગીકરણ કર્યું. એને તત્વના વર્ગીકરણની અંદર એવા ત્રણ ત્રણના જોડકા અમુક એને જોવા મળ્યા કે જે ત્રણની પેર હતી એની અંદર ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોની અંદર ગાઢ સામ્યતા જોવા મળતી હતી. તો આવી ત્રણ ત્રણ તત્વોની એને જે જોડી બનાવી કે જેના ગુણધર્મોની અંદર ગાઢ સામ્યતા જોવા મળતી હતી એને એને નામ આપ્યો ત્રિપુટીનો નિયમ. તો આ ત્રણ ત્રણ તત્વોની એને જોડી બનાવી અને આ જે ત્રણ તત્વોની જોડી બનાવી એમાં એને શું નોંધ્યું કે વચ્ચેનું જે તત્વ છે ને એનો પરમાણુ ભાર પેલું અને છેલ્લું તત્વ એ બંનેના પરમાણુ ભારનો સરવાળો આપણે કરીએ, યાની બંનેનો જે કુલ પરમાણુ ભાર મળે એના કરતાં અડધો છે. યાની કેવો મળે છે? એ બંનેની સરેરાશ જેવો આપણને મળે છે. અને એને કેટલીક આવી ત્રિપુટી નોંધી પણ ખરી. દાખલા તરીકે, અને જેવી રીતે પરમાણુ ભારની અંદર જોવા મળ્યું એવી રીતે એ તત્વોના ગુણધર્મોની અંદર પણ સામ્યતા જોવા મળી કે પહેલો અને છેલ્લો આ બંનેના જે ગુણધર્મો આપણને જોવા મળે છે એ ગુણધર્મો એના ગુણધર્મો જેવા જ ગુણધર્મ વચ્ચેનું જે તત્વ છે એને પણ જોવા મળે છે. એટલે આ ત્રિપુટીનો નિયમ માત્ર ને માત્ર પરમાણુ ભાર પૂરતો મર્યાદિત નથી, પરમાણુ ભાર ઉપરાંત એ કેટલાક ગુણધર્મો પણ સમજાવી શકે છે. પરંતુ એની મર્યાદા એ હતી કે ખૂબ જ ઓછા તત્વો માટે લાગુ પડતો હતો. આધુનિક આવર્ત કોષ્ટકના બધા તત્વોને આપણે આ સિદ્ધાંત લાગુ નથી પાડી શકતા. કેટલીક કેટલીક એની અંદર એવી પેર મળતી હતી કે જે પેરને આપણે આ ગુણધર્મ લાગુ પાડી શકતા અને એ સંખ્યા ખૂબ ઓછી હતી. એટલા માટે આ જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતને નામંજૂર કરવામાં આવ્યો કે આવો કોઈ નિયમ નથી, આ તો એક આકસ્મિક સંયોગ છે. બરાબર? એની કેટલીક આપણે વાત કરીએ તો પેલી ત્રિપુટી ક્લોરીન, બ્રોમિન અને આયોડિન. આમાં ક્લોરીનનો પરમાણુ ભારાંક આપણે જોઈએ તો એનો પરમાણુ ભારાંક થાય પાંત્રીસ પોઈન્ટ પાંચ, આયોડિનનો થાય એકસો ને સત્યાવીસ, બ્રોમિનનો કેટલો થાય તો બ્રોમિન, બ્રોમિનની આપણે વાત કરીએ તો આ પાંત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ ક્લોરિનનો એકસો સત્યાવીસ, આ બંનેનો આપણે શું કરવાનો? સરવાળો. અને સરવાળાને આપણે શું કરી નાખવાનું? બે વડે ભાગી નાખવાનું, એટલે આપણને મળશે એક્યાસી પોઈન્ટ પચીસ, કે જે એપ્રોક્સ આની નજીક છે. બ્રોમિનનો પરમાણુ ભારાંક કેટલો આવતો હોય? એંસી આવતો હોય. ઓકે, તો આ ક્લોરિન, બ્રોમિન અને આયોડિનની ત્રિપુટીને આપણે લાગુ પાડી શકીએ. બીજું કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ અને બેરિયમની ત્રિપુટી. તો એમાં કેલ્શિયમની આપણે વાત કરીએ તો કેલ્શિયમનો પરમાણુ ભારાંક હોય ચાલીસ, આ કેલ્શિયમના ચાલીસ. બેરિયમની આપણે વાત કરીએ તો એકસો ને સાડત્રીસ, તો આ ચાલીસ અને એકસો સાડત્રીસ, તો એકના ચાલીસ plus one thirty seven divided by two, યાની આ આપણને મળશે one seven seven divided by two, યાની આપણને મળશે એઇટ એઇટ પોઈન્ટ ફાઇવ, અઠ્યાસી પોઈન્ટ પાંચ. તો અહીં સ્ટ્રોન્શિયમનું આપણને કેટલું મળ્યું? અઠ્યાસી પોઈન્ટ પાંચ. અહીં સ્ટ્રોન્શિયમનો જે પરમાણુ ભાર છે એ એટી એઇટ પોઈન્ટ ફાઇવની નજીક હોય છે, યાની અઠ્યાસી જેટલો એનો પરમાણુ ભાર આપણને જોવા મળતો હોય છે. ત્રીજી ત્રિપુટીની વાત કરીએ તો લિથિયમ, લિથિયમનો પરમાણુ ભારાંક કેટલો? સાત. પોટેશિયમનો કેટલો? તો પોટેશિયમનો થર્ટી નાઇન. સોડિયમનો કેટલો? તો સોડિયમનો આપણે મેળવવાનો છે. તો કેવી રીતે મળે? આ બંનેનો શું કરવાનો? સરવાળો. પછી એનું શું કરવાનું? અડધું મૂલ્ય. ઓકે, એનું અડધું મૂલ્ય આપણે લઈએ એટલે અહીં આપણને મળશે forty six divided by two, યાની કેટલા મળશે? Twenty three. તો સોડિયમનો પરમાણુ ભારાંક કેટલો છે? Exact twenty three. તો આ જોન ડોબરેનરે આપણને જે ત્રિપુટી આપી છે એ ત્રિપુટી છે ક્લોરિન, બ્રોમિન, આયોડિનની અંદર એ લાગુ પડે છે, કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ અને બેરિયમની અંદર લાગુ પડે છે, લિથિયમ, સોડિયમ અને પોટેશિયમની અંદર લાગુ પડે છે. રેડી? તો આવી જે વસ્તુઓ છે એની અંદર chlorine, bromine, iodine, calcium, strontium, barium, lithium, sodium અને પોટેશિયમ, આ બધાની અંદર આ સિદ્ધાંત લાગુ પડતો હોય છે. આ ઉપરાંત જોન ડોબરેનરની ત્રિપુટીનો જે નિયમ છે એ અન્ય કેટલાક પેરને પણ લાગુ પડે છે, પણ એ આપણને ટેક્સ્ટ બુકમાં નથી આપેલી, તો એ ઉદાહરણ પણ આપણે જોઈ લઈએ, ક્યાંક એમસીક્યુમાં પૂછે તો કામ લાગી જાય. આ ત્રિપુટીનો નિયમ આપણને લાગુ પડે છે પોટેશિયમ, રૂબિડિયમ અને સીઝિયમ, આ બધી આલ્કલી ધાતુ તત્વ છે. તો પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમની અંદર લાગુ પડશે. આ ઉપરાંત ફોસ્ફરસ, આર્સેનિક અને એન્ટીમની પંદરમા સમૂહની તત્વ છે. ફોસ્ફરસ, આર્સેનિક અને એન્ટીમની એમાં લાગુ પડે છે. સલ્ફર, સિલેનિયમ, ટેલ્યુરમ એમાં લાગુ પડે છે. હાઇડ્રોજન, ફ્લોરિન અને ક્લોરિન એની અંદર લાગુ પડે છે. હાઇડ્રોજન, હાઇડ્રોજનનું સ્થાન આધુનિક આવર્ત કોષ્ટકની અંદર હજુ નક્કી નથી થયું કે એને પહેલા સમૂહમાં મૂકવું કે હેલોજનમાં મૂકવું. માનો કે એને હેલોજનની અંદર જો ગોઠવવામાં આવે તો આનો એક હોય અને આનો પરમાણુ ભાર ક્લોરિનનો કેટલો હોય? તો ક્લોરિનનો પરમાણુ ભાર આપણે ગણીએ છીએ પાંત્રીસ, પાંત્રીસ પોઈન્ટ પાંચ.
ઓકે, હું પાંત્રીસ લઈ લઉં તો અહીંયા ફ્લોરિન, ચાલો આ પાંત્રીસ પોઈન્ટ પાંચ, તો પાંત્રીસ પોઈન્ટ પાંચ ને એક એટલે એ થઈ ગયા છત્રીસ પોઈન્ટ પાંચ. એને ભાગ્યા આપણે બે કરીએ તો એને ભાગ્યા બે કરીએ એટલે આપણને મળશે અઢાર પોઈન્ટ પચીસ. અને વાસ્તવમાં ફ્લોરિનનો કેટલો હોય છે? ઓગણીસ. ઓકે, તો આ ત્રિપુટીનો નિયમ આવા પણ કેટલાક હજુ તત્વો છે જે તત્વોને આપણે લાગુ પાડી શકીએ છીએ. જો અહીં હાઇડ્રોજનનું એક, ક્લોરિનનું સાડત્રીસ ગણીએ તો ફ્લોરિનનું આપણને કેટલું મળે? ઓગણીસ મળે. તો પણ આપણે એ સિદ્ધાંત એને લાગુ પાડી શકશું. ચાલો ત્યાંથી આપણે આગળ વધીએ કે આની મર્યાદા શું છે. જ્હોન ડોબરેનરનો ત્રિપુટીનો જે નિયમ છે એની મર્યાદાની આપણે વાત કરીએ તો પહેલી મર્યાદા, બધા જ તત્વો આ નિયમનું પાલન કરતા નથી. બીજી મર્યાદા કે ડી અને એફ વિભાગના તત્વોને આ લાગુ પડતો નથી. બરાબર, ડી અને એફ વિભાગ જે સંક્રાંતિ ધાતુ તત્વોને આંતર સંક્રાંતિ ધાતુ તત્વો કહીએ છીએ એને પણ આ સિદ્ધાંત લાગુ પડતો નથી. તો આ જ્હોન ડોબરેનરની મર્યાદા હતી. હવે હવે આપણે વાત કરીએ આધુનિક આવર્ત કોષ્ટકની અંદર કાન્કોર્ટોઇઝનો ફાળો. તો આધુનિક આવર્ત કોષ્ટકની અંદર કાન્કોર્ટોઇઝે આપણને શું ફાળો આપ્યો? ચલો કાન્કોર્ટોઇઝના ફાળાની આપણે વાત કરીએ તો ઈસવીસન અઢારસો ને બાસઠની અંદર ફ્રેન્ચ ભૂસ્તર શાસ્ત્રી હતો એ ઈ બી દ કાન્કોર્ટોઇઝ. કોણ? એ ઈ બી દ કાન્કોર્ટોઇઝ. તો આ એ ઈ બી દ કાન્કોર્ટોઇઝ નામનો જે ભૂસ્તર શાસ્ત્રી હતો એને તત્વોનું વર્ગીકરણ કર્યું. એને તત્વોનું જે વર્ગીકરણ કર્યું એ તત્વોનું વર્ગીકરણ પરમાણુ ભારના ચડતા ક્રમમાં કર્યું અને એક નળાકાર કોષ્ટક બનાવ્યું. અને આ જે નળાકાર કોષ્ટક હતું એ નળાકાર કોષ્ટક એટલા માટે કે જાણીતા ગુણધર્મો અથવા સમાન ગુણધર્મોનું એની અંદર શું કરી શકાય? પુનરાવર્તન કરી શકાય. સમાન ગુણધર્મો હોય તો સમાન ગુણધર્મોનું પુનરાવર્તન કરી શકાય. પણ એનું આ કાર્ય છે વધારે લોકોનું ધ્યાન ન ખેંચી શક્યું, એટલે સમયના કાળ સાથે આ કાન્કોર્ટોઇઝ પણ એવડો મોટો ફાળો આપણને ન આપી શક્યો કે જેથી આધુનિક આવર્ત કોષ્ટક સીધું જ ઊભું થઈ જાય. હવે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર ન્યૂલેન્ડનો ફાળો જોઈએ તો આધુનિક આવર્ત કોષ્ટકની અંદર ન્યૂલેન્ડે શું ફાળો આપ્યો? તો ઈસવીસન અઢારસો ને પાસઠની અંદર અંગ્રેજ વૈજ્ઞાનિક હતો જ્હોન ન્યૂલેન્ડ. આ જ્હોન ન્યૂલેન્ડે અષ્ટકનો નિયમ આપ્યો. અષ્ટકનો નિયમ કે જે ખૂબ પ્રચલિત છે. અને સાથે સાથે તે સમયની અંદર અઢારસો ને પાસઠની અંદર આપણે ભણી ગયા કે આપણી પાસે ત્રેસઠ તત્વો હતા. તો એ ત્રેસઠ તત્વોમાંથી જે છપ્પન તત્વો છે એ છપ્પન તત્વોનું એને અગિયાર સમૂહની અંદર વર્ગીકરણ કરેલું. આ વર્ગીકરણ એને તત્વના પરમાણુ ભારાંકના ચડતા ક્રમમાં કર્યું કે જેમ તત્વનો પરમાણુ ભાર વધતો જાય એમ એને આગળ ને આગળ ગોઠવતા જાય. એટલે તત્વના જે પરમાણુ ભાર છે એ તત્વના પરમાણુ ભારના ચડતા ક્રમમાં એની ગોઠવણી કરી. અને આ નિયમની અંદર એને હજુ એક વસ્તુ જોવા મળી કે આઠમા તત્વના જે ગુણધર્મો છે એ ગુણધર્મો પાછા પુનરાવર્તિત થાય છે. યાની સંગીતની અંદર જેવી રીતે આપણને સુરાવલી જોવા મળે છે એ સુરાવલીની અંદર આઠમો સૂર પાછો જે છે એ રિપીટ થતો હોય છે, એવું જ આની અંદર જોવા મળે છે. આ સંગીતની સુરાવલી છે. સા રે ગા મા પ ધ ની સા. કયો આવ્યો? આઠમો સ્તર. પેલો સા, પછી એના પછી આઠમો વળી પાછો કયો આવ્યો? સા. સા રે ગા મા પ ધ ની સા. તો એ રીતે જે આઠમો સ્તર એની અંદર પાછો પુનરાવર્તિત થાય છે, એવું જ ન્યૂલેન્ડે એના અષ્ટકના સિદ્ધાંતની અંદર નોંધ્યું. હવે આવું કેવી રીતે પોસિબલ બને? તો આવું આવી રીતે પોસિબલ બને. જુઓ, દાખલા તરીકે lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine. Okay, અને ફ્લોરિન પછી આવ્યો sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur અને ક્લોરીન. પછી પોટેશિયમ, કેલ્શિયમ. તો આ રીતે આને આપણે પેલો કહીએ તો પેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો કેના જેવો થયો? એના જેવો. એટલે સારે ગામા પ ધ ની શા વાળું થઈ ગયું. ઓકે, આ રીતે. હવે આવું શું કામ, આવું શા માટે? તો આવું એટલા માટે કે અહીં જે નિષ્ક્રિય વાયુ નિયોન, અહીં આર્ગોન, આ જે નિષ્ક્રિય સમૂહ છે કે જેને આપણે શૂન્ય સમૂહ તરીકે પણ ઓળખીએ છીએ, એની શોધ ત્યારે થયેલી નહોતી. ઓકે, તો જો એની શોધ થયેલી ન હોય તો એ તત્વોની ગોઠવણી તો આટલામાં જ કરે, આટલામાં જ કરે તો કયું તત્વ પુનરાવર્તિત થાય? પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, અને ક્યાંથી પુનરાવર્તન થાય? આઠમું તત્વ અને પહેલું તત્વ, એના ગુણધર્મોની અંદર ગાઢ સામ્યતા જોવા મળે. આને જો આપણે પહેલું કહીએ તો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું, તો આ પહેલું અને આઠમું તત્વ એની અંદર ગાઢ સામ્યતા જોવા મળે. ઓકે, તો આ રીતે ન્યૂલેન્ડે અષ્ટકનો નિયમ આપેલો. આ ન્યૂલેન્ડના સિદ્ધાંતની મર્યાદાની આપણે વાત કરીએ તો પહેલી ન્યૂલેન્ડના સિદ્ધાંતની મર્યાદા એ છે કે આ અષ્ટકનો નિયમ માત્ર ને માત્ર કેલ્શિયમ સુધીના જે તત્વો છે ત્યાં સુધી જ આપણે લાગુ પાડી શકીએ છીએ. કેલ્શિયમ પરમાણુ ક્રમાંક વીસ સુધીનું તત્વ હમણાં આપણે જે દોરેલું હતું ત્યાં સુધી જ આપણે એને લાગુ પાડી શકશું. બીજું, જો ડી વિભાગની અંદર જઈએ તો આ તત્વનું જે પુનરાવર્તન છે એ આઠમાની જગ્યાએ અઢારમા તત્વ એ થાય, અઢારમા તત્વ એ પુનરાવર્તન થાય ડી વિભાગની અંદર આપણે જઈએ તો. અને એફ વિભાગની અંદર જોઈએ તો બત્રીસમો તત્વ છે એ પુનરાવર્તિત થતું હોય છે. પી વિભાગની અંદર આઠમું પુનરાવર્તિત થાય, ડી વિભાગની અંદર અઢારમું પુનરાવર્તિત થાય અને એફ વિભાગની અંદર આપણે જઈએ તો બત્રીસમું જે તત્વ આવતું હોય એ ગુણધર્મોની અંદર પુનરાવર્તિત જોવા મળતું હોય છે. અને આ ક્યાં સુધી સાચું પડ્યું? તો જ્યાં સુધી નિષ્ક્રિય વાયુની શોધ ન થઈ ને ત્યાં સુધી. નિષ્ક્રિય વાયુની શોધ થઈ ગઈ એટલે અલ્ટિમેટલી આઠમાની જગ્યાએ કયો ક્રમ થઈ ગયો? નવમો ક્રમ થઈ ગયો. ઓકે, એટલે પછી આ અષ્ટકનો નિયમ જે છે એટલો બધો લાગુ પડ્યો નહીં. એટલે નિષ્ક્રિય વાયુની શોધ થઈ એટલે આ નિયમનું પાણી ઢોર થઈ ગયું.
ઓકે, આ જે ન્યુલેન્ડનો નિયમ છે એ એ સમયે કાંઈ વધારે જે છે એ વ્યાપક કે સ્વીકાર્ય નહોતો બન્યો, પણ અઢારસો ને સત્યાસીમાં એને આજે કાર્ય કર્યું એના માટે રોયલ સોસાયટી લંડન દ્વારા એને ડેવી ચંદ્રક એનાયત કરવામાં આવેલો. ન્યુલેન્ડને ડેવી ચંદ્રક એનાયત કર્યો રોયલ સોસાયટી લંડન દ્વારા. કયા કાર્ય માટે? તો આ ન્યુલેન્ડે જે અષ્ટકનો નિયમ આપ્યો ને એના માટે. ભલે એ નિયમ જે છે એટલો બધો વ્યાપક અને સ્વીકાર્ય ન થયો, પણ રોયલ સોસાયટી એની નોંધ લીધી અને એને ડેવી ચંદ્રક એનાયત કર્યો. ઓકે, ચલો આગળ. હવે એના પછી આપણે જોઈએ લોથર મેયરનો ફાળો. તો લોથર મેયર આપણને શું ફાળો આપી ગયો આધુનિક આવર્ત કોષ્ટકની અંદર, તો એની વાત કરીએ. આ જે લોથર મેયર છે એ લોથર મેયરે એક વક્ર તૈયાર કરેલો. પરમાણુ કદ અને પરમાણુનો ભાર, આ બે વસ્તુનો ઉપયોગ કરી અને એને એક વક્ર તૈયાર કરેલો. આ બાજુ એને લીધું છે એટમિક માસ અને આ બાજુ એને લીધું છે એટમિક વોલ્યુમ, યાની પરમાણુનું કદ. તો પરમાણુ કદ અને પરમાણુ ભારને આધારે એને એક વક્ર બનાવ્યો. તો એ વક્ર ઉપરથી એને સામાન્ય બાબતો શું લઈ ગઈ? તો વક્ર ઉપરથી જે સામાન્ય બાબત લઈ ગઈ ને એ આવી સામાન્ય બાબતો લઈ ગઈ. આ વસ્તુ એને સામાન્ય લઈ ગઈ કે આ કોણ છે? પોટેશિયમ. આ કોણ છે? રૂબિડિયમ. આ કોણ છે? સોડિયમ. પર્વતાલયની અંદર જેવી રીતે જુદી જુદી ટોચ હોય એવી રીતે આ વક્રની અંદર આપણને આવી જુદી જુદી ટોચ મળે છે પરમાણુ કદને લઈને. તો પરમાણુ કદને લઈને આપણને જુદી જુદી ટોચ મળે છે, તો એ ટોચ ઉપર કોણ છે? આલ્કલી ધાતુ તત્વ. તો સૌથી વધુ વિદ્યુત ધનમય જે આલ્કલી ધાતુ તત્વ છે એ લોથર મેયરના વક્રની અંદર સૌથી ટોચ ઉપર હોય છે, વર્ટેક્સ ટોચ ઉપર, બરાબર. અને આલ્કલાઇન અર્ધધાતુ તત્વની આપણે વાત કરીએ તો આલ્કલાઇન અર્ધધાતુ તત્વ એના પછી ઘટતા ક્રમમાં હોય છે, એના પછી યાની ગ્રાફ જે ઉતરતો હોય છે ન્યા હોય છે. તો આ ગ્રાફ ઉતરે છે ન્યા, આ આલ્કલાઇન અર્ધધાતુ તત્વ એ ક્યાં? ગ્રાફ જ્યાં ઉતરતો હોય છે ન્યા હોય છે. જ્યારે સંક્રાંતિ ધાતુ તત્વોને એ બધા આ ગ્રાફના તળિયાવાળો જે ભાગ છે ત્યાં તળેટી ઉપર હોય, તળેટી, ગિરનારની તળેટી, તો એ તળેટીમાં હોય બધા. કોણ? ડી વિભાગના તત્વો છે એ બધા પી વિભાગના તત્વો છે. તો આ પી વિભાગને ડી વિભાગના તત્વો હોય એ વક્રના જે તળિયાવાળો ભાગ છે ત્યાં હોય છે. અને વધુ વિદ્યુત ઋણતા ધરાવતા જે હેલોજનને એવા તત્વો છે એ હેલોજનને એ તત્વો ક્યાં હોય? તો હેલોજનને એ તત્વો વક્રની અંદર ચડતા ભાગમાં હોય છે. આમ જે ઢાળ ચડતા હોય ને એ ભાગની અંદર હોય. દાખલા તરીકે આ બ્રોમિયમ છે, અહીંયા જો ચડતા ભાગની અંદર ક્લોરીન છે, અહીંયા ચડતા ભાગની અંદર ફ્લોરિન છે, તો એ ક્યાં હોય છે? ચડતા ભાગની અંદર હોય છે. તો આવી રીતે લોથર મેયર નામનો જે સાયન્ટિસ્ટ હતો એ સાયન્ટિસ્ટે એટોમિક એટોમિક વેઇટ અને એટોમિક વોલ્યુમ એનો આલેખ તૈયાર કર્યો કે જેને આપણે લોથર મેયર વક્ર કહીએ છીએ, અને એને આધારે એને કેટલીક બાબતો રજૂ કરી. એની આપણે વાત કરીએ તો આવી વસ્તુ એને રજૂ કરી. સૌથી પહેલાં તો એને પરમાણુ ભાર અને પરમાણુ કદ, વોલ્યુમ એનો વક્ર દોર્યો અને એની અંદર સૌથી વધુ વિદ્યુત ધનમય તત્વો યાની આલ્કલી ધાતુ તત્વો એ ક્યાં હતા? વક્રમાં સૌથી ઊંચા સ્થાને એને જોવા મળ્યા. અને ઓછા વિદ્યુત ધનમય તત્વો છે એ વક્રના ઉતરતા સ્થાનની અંદર જોવા મળ્યા. કે માનો કે આપણે આમ વક્ર દોરીએ તો અહીંયા ટોચ ઉપર કોણ? તો ટોચ ઉપર આ, બરાબર? અહીંયા કોણ? તો આ ઉતરતા ભાગની અંદર આ. તો અહીંયા જે વક્રનો તળિયાવાળો ભાગ જોવા મળશે ત્યાં અર્ધધાતુ અને સંક્રાંતિ ધાતુઓ એ જોવા મળ્યા આ ભાગની અંદર. અને સૌથી વિદ્યુત ઋણમય જે તત્વો છે, સૌથી વિદ્યુત ઋણમય તત્વો એ ક્યાં હતા? તો એ આપણને જોવા મળ્યા આ જગ્યાએ વક્રના ચડતા ભાગમાં. એટલે આને કહેવાય વક્રનો ચડતો ભાગ. તો આ વક્રના ચડતા ભાગની અંદર વધુ વિદ્યુત ઋણતા ધરાવતા તત્વો ફ્લોરિન છે, ક્લોરિન છે, બ્રોમિન છે, એ અહીંયા જોવા મળ્યા. ટોચ ઉપર કોણ જોવા મળ્યા? તો પોટેશિયમ છે, રૂબિડિયમ છે, સીઝિયમ છે, એ બધા આલ્કલી ધાતુ તત્વો ત્યાં જોવા મળ્યા. અને ઉતરતા ભાગની અંદર કોણ જોવા મળ્યા? તો મેગ્નેશિયમ, કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ એ બધા આવી રીતે ઉતરતા ભાગની અંદર જોવા મળ્યા. તો આવી રીતનો લોથર મેયરને વક્ર મળ્યો. અહીં સુધી આ વિડીયોની અંદર આપણે રાખીએ છીએ. આગળના વિડીયોની અંદર આપણે મેન્ડેલિફે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર શું ફાળો આપ્યો, યાની મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક આપણે જોશું અને મેન્ડેલિફના આવર્ત કોષ્ટક ઉપરથી આધુનિક આવર્ત કોષ્ટક કેવી રીતે આવ્યું એ એના પછીના વિડીયોની અંદર આપણે જોશું. તો અહીં આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર.